તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે. જય સોનલમાં. તો મારી નવી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. ને અત્યારે હું ને હાર્દિકભાઈ જાય છે આદનાથ, ને હાર્દિક થઈ ગયો તૈયાર, ને એની બટુડી અમે લઈ લીધી છે. ને અત્યારે મારી નળમાંથી નીકળી ગયા. જો કે હું આજ આજ સવારે પણ ગયો હતો ને અત્યારે પણ જાઉં છું, કેમ કે મારો ભાઈ બંધ એકલો રે, મને પોહાતું નથી. એટલે એના ભેગું તો આપણી નળમાં ગારો છે, આજ પણ પાણી પાણી છે મારી નળમાં. બાકા સિક્કી બોલે છે અત્યારે. ને એક મારો ભાઈબંધ એક રાહ જોવે છે આજના, તેનો ફોન આવ્યા આવ્યો કે તું જલ્દી આવ. તો અમે બે અત્યારે જોકે હજી તો અહીંથી
Oh, I know that you can make me sane. Stop me crying. I know that you will keep me safe, safe from dying. Ah, 'cause you are all I need. Ah, the reason I breathe.
તો હાર્દિકને શું ખાવું?
ચણા લોટ.
મને આ ગલગોટો ખાવો.
ઈ કઈ ગલગોટો ખાવ? તો આ દાંત ભાંગલો મારો ભેગો થઈ ગયો પનોતી.
એ
તો પીપોડા વગાડે એ છોકરાને, આને પીપોડો લેવો પણ એનો મેળ આવતો નહીં. દાંત ભાંગલો છે ને પીપોડો વાગતો નથી એનાથી.
આ હાટો તે મને બોલાવ્યો.
તો અમે વ્લોગ હાટુ આ છોકરાને બોલાવ્યો હતો.
ઓલો દડો દબાવવો.
તો ફૂલ સ્પીડ ઉપર મેળો પકડાનો.
પીપોડો
આ પીપોડા પર જ
આગલા વર્ષે પીપોડા પર પ્રતિબંધ મૂકી દેવાનો છે મેં.
ડોડો ડોડો ખાય, ડોડો ડોડો.
મારો નાનપણનો મિત્ર મળ્યો નહીં, મને બદામ શેક પાઈ
લોટ ખાઈ
આ ઝેર ખાવાના પૈસા ને તેનો બદામ શેક ક્યાંથી પાતો હોય? એ ભાઈ, એ ભાઈ, આને સાંટો દઈ ગયો તો
દારૂ નથી.
બદામ શેક સાંટો દઈ ગયો તો.
કેટલા ગ્લાસ છે? એટલે કેની વેલું વેલું પતે
હા ભાઈ, કેટલા વાળો ગ્લાસ છે? માતાજી સુખી રાખે. ઝેર ખાવાના પૈસા નથી, પચાસ રૂપિયાનો થોડો હોય ભલામણ. ફ્રી નો આ તો વાંધો નહીં.
જોઈજે.
એને એને ઘડી સટકી ગયો તો આ ઘડી મસ્તી કરીને દી કે આને પાવો જ નથી.
કેવું તમને કેવું લાગે મંદિર સામે છે, તમે અહીં બારે બારે આવીને બેઠા તો તમને આમ અંદરથી ગિલ્ટી ફીલ થતું નથી?
નથી ભાઈ, પબ્લિક છે ને આ પાવા વાળા એ બહુ હેરાન કરતી હતા.
તો આ
વધારે.
પબ્લિક વધારે છે, મજા નથી આવતી.
એટલે વધારે પબ્લિક હોય તો ન મજા આવે.
ગારો છે વરસાદનો.
એટલે તમને માણસથી એલર્જી છે ફૂલ.
ફૂલ ફૂલ.
તો અહીંયા હાર્દિકભાઈનું કેવું એવું છે કે અહીંયા છે ને બહુ પાવાવાળા છે ને પીપોડા લઈને સામે પડે ને તે એટલો અવાજ આવે ને કે આમ કાન પડ્યું ને નથી સંભળાવા દેતા. અને અમે બે તો
મારી તો સરકારને વિનંતી છે કે પાવા પર પ્રતિબંધ મૂકી દો મેળામાં.
વાત હાસી છે. તો અત્યારે અહીં છે ને તકલીફ બહુ થાય, તો અમે બી છે ને બારે બાર નીકળીને ગાડી આવીને બેઠા આવે.
હા બસ, આમ મસ્ત પવન આવે છે, વરસાદ આવે એવું દેખાય છે.
હમ તો આમાં તમને કઈ બાજુથી લાગે કે વરસાદ વરસ? મને તો લાગતું નથી, પણ આને લાગે
હા, અત્યારે સમય એવો છે કે ગમે ત્યાં માવઠું થઈ જાય.
એમ છે.
હા, એટલે જ આવશે.
તો હવે અમે છે ને બે અહીં બેઠા, જ્યાં સુધી અમારાથી સહન થશે પીપોડાનો અવાજ ત્યાં સુધી બેઠશું, બાકી પછી જઈએ ઘરે.
હા, એટલો
પણ આવતે વર્ષે છે ને મેળામાં આવો ને તો પીપોડા નહીં લેતા પ્લીઝ.
એટલે સો એટલા તો લેતા જ નહીં. ને તમે કહેજો બીજાને કે બીપોડા ના લે.
તો હજી અત્યારે વાગ્યા પાંચ ને હજી પબ્લિક એટલી ને એટલી જ છે, હવે ઓછું થવાનું નામ નથી લેતી.
વધવામાં
તો તમારો હજી રિવ્યુ આપો થોડુંક, તમારા મેસેજ આવે છે.
મેળો આ વખતે સારો છે એમ.
પણ પબ્લિક વધુ છે ને તે નથી મજા આવતી એમ.
નવરી છે પબ્લિક અહીંયા આવે, બીજું તો હું અમારે કેવું.
આજનાથી ના નાળિયા તોડવાને જ જવું. અમે આજનાથી આવી ગયા અત્યારે ને આ ભાઈએ કંઈક લીધું ઉડાડવાનું. હાલ તો ઓહો, તને લટકાવે છો ને તને કોક વાગડી
નહીં, મને તો મને સાઈડે નહીં નાખ્યો.
ક્યાંથી લટકાવે તો? ક્યાં લટકાવે તો?
અને હા,
અહીંયા આવવાનું છે ને તો અત્યારે ભાઈ થોડુંક પ્રદર્શન કરી દે, બાકી કાલ તો એ જવાનો જ છે. ભરૂચ જવાનું છે કે નહીં?
ના, નથી જવો.
કેમ કેમ નથી જવું? તારું ઘર છે અહીંયા, એ અમારું અમારું છે એટલે અમારું એટલે મારું.
જો મારો એમાં કાકડા
ત્યાં નહીં, આ પડી ગયા છો તો આ ખોહી જુ તો આગળ વહી આવીએ કે આમ રે ઓલી બાજુ જા, દાંતી જવું હોય તો જા.
પડાવે.
તો અત્યારે દી હાથમી ગયો છે અને ભાઈ રમતે સેડ્યા.
એને એના તો ના કલર નથી, એને તો ના કલર નથી.
ક્યાં ક્યાં
અમને ના કલર ચડવા જોઈએ.
શું કરવું
અરે આ તો આ તો આ તો આ તો બહુ ઊંચા છે.
તો
પછી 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 હું
અહીં જો તો
પછી આ તો બહુ ઊંચા છે.
તો શું કર્યું?
અમે શું કરીએ? અમે હાલો, અમે સાઈડે દીકો ઈ ઉતાર્યા.
હા દેખાશ દેખાશ કઈ દેખાશ જો ગાઈસ ઈ ખીચ में આવે છે અત્યારે. સાલા મૂકી નહીં દેતો.
有人。
આ સાલા મીક તો મજા આવી મજા આવી.
હું નાનો છે એમની ફેરાવે મને બે
કઈ ભેં ઉપર બે? હાલ જાય ભેં ઉપર બેઠવા કે ઈ નહીં તો નહીં મારે. આ અહીંયા કે કે અમે ભેં ઉપર બેહવા જઈએ.
આ એની
ઈની ઉપર નહીં. અહીંયા બેઠું, આની ઉપર. હે? આ પાડા ઉપર બેહાડ દો. ઈ થોડી મારે, પાડા ઉપર બેહાડ દો. તો તો હું.